તો ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ સ્ટેશન ઉપર. આ કંઈક બીજી ટ્રેન છે આપણે, તો હમણાં દસ મિનિટમાં આવે છે આપણી ટ્રેન. તો અત્યારે હું તમને બતાવું ને સામે જો હું તમને બતાવું, ખબર પડી જાય. જો બતાવું surat railway station. ભગવાનને દીવાબત્તી કરી નાખી છે અને આ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજે શું બને. આમાં મૂકી દો, મૂકી દો, મૂકી દો. જો આ મસ્ત ખીર, આ ખીર બનાવેલી છે. જો આમાં કુકરમાં આ ખીર છે. આ શેનું શાક છે? ચણાનું શાક છે મોટા. આ પૂરી મસ્ત.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીનાર ધમકે તો.
Guys, good morning, welcome to new vlog. તો આજના vlog શરૂઆત થાય છે મસ્ત. જો સવાર સવારમાં સૂરજ કેટલો મસ્ત દેખાય છે અને સવાર સવારનું વાતાવરણ જો મસ્ત છે. ઓલા પણ બીઆરટીએસ છે, ત્યાંથી આવ્યા છે. ઓલી સાઈડ આપણે જવાનું છે. તો આજે છે પૂનમ છે આજે, તો આજે તો બગદાણા બહુ બધું માણસો છે, પણ આપણા નસીબમાં નથી આજે જવાનું. આપણે જાશું, આપણે ક્યારેક ટાઈમ મળશે ત્યારે. તો અત્યારે આપણે જવાનું છે હોસ્પિટલે દરરોજની જેમ. આજે અમદાવાદ જવાનું હતું, પણ હોસ્પિટલ જોઈન કર્યું એટલે અમદાવાદ ગયા નથી આપણે. ને આપણે જઈશું આજે સાંજે અમદાવાદ. તો હું તમને બતાવીશ કેવી રીતના હું અમદાવાદ જાઉં. તો પહેલાં તો આપણે જઈશું હોસ્પિટલ. તો ચાલો આપણે જઈએ ફટાફટ હોસ્પિટલ અને પછી મળીએ આપણે. ગયા છે એ હોસ્પિટલ એટલે ઘરે જો એકદમ આળસમાં, અને ટીવીમાં ચાલુ છે સીઆઈડી. ભગવાનને દીવાબત્તી કરવાની બાકી છે. અને આજે શું છે એ તો તમને બધાને ખબર હશે. આજે છે પોશી પૂનમ. તો બધાને પોશી પૂનમની હાર્દિક શુભકામના મારા તરફથી. આજે વાળોમાં શું બને એ શું બને એ તો ખબર નથી, પણ હમણાં આપણે ફ્રેશ થઈ જઈએ. આજે આપણે સાંજે અમદાવાદ જવાનું છે એ તમને બધાને ખબર જ છે. તો આપણે પહેલાં નાહી આવી, કપડાં બદલી લઈ, પછી હું તમને બતાવું આજે વાળુમાં શું બન્યું. સ્પેશિયલ પોશી પૂનમના દિવસે આજે આપણી રસોઈમાં શું શું છે એ હું તમને બધું બતાવીશ. તો હમણાં આપણે નાહી આવીએ, નાહીને વી આવી પછી હું તમને બતાવું આપણે આજ રસોઈમાં શું બનાવ્યું. ને આજે તો બહુ એટલે બહુ એટલે બહુ બસમાં ગરદી હતી. હું તમને બતાવ્યું હોત ને તો તમે જોઈને કોઈ દિવસ બસમાં ન બેસો એવી ફૂલે ફૂલ ગરદી હતી. તો ચાલો આપણે નાહી આવી પછી મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે થઈ જશે નાઈન તૈયાર, તમે જોઈ શકતા હશો.
ને ભગવાનને દીવાબત્તી કરી નાખી છે. અને આ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજે શું બન્યું છે. તો હું તમને બતાવું. જો ટીવીમાં ચાલુ છે કાર્ટૂન અને આ છે ભાઈ અપ્પુ. જો કેમ મસ્ત. ઓકે ઓકે, જો તો ચાલો આપણે જઈએ મસ્ત મસ્ત ખાવા. પહેલાં લાઇટ બંધ કરી દીધી આપણે, લાઇટ બંધ કરી દીધી, લાઇટ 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 બંધ કરી દીધી. હવે આપણે લઈ લીધું અને શું કહેવાય મને નહીં ખબર. આમાં મૂકી દો, મૂકી દો, મૂકી દો. જો આ મસ્ત ખીર, આ ખીર બનાવેલી છે. જો આમાં કુકરમાં આ ખીર છે. આ શેનું શાક છે? ચણાનું શાક છે મોટા. આ પૂરી મસ્ત. તો આવી જાઓ બધા વાળું કરવા. મસ્ત મસ્ત વાળું છે. જો કેટલું મસ્ત છે ને, તો કેટલું મસ્ત છે. તો આવી જાઓ બધા વાળું કરવા. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ સ્ટેશન ઉપર. આ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આપણે આવી ગયા છે surat railway station. હું તમને બતાવું, જો સામે surat railway station બતાય દેખાય. તો ફાઇનલી આપણે આવી ગયા છે surat railway station. તો હમણાં દસ મિનિટમાં આપણી ટ્રેન આવશે. આ કંઈક બીજી ટ્રેન છે, આપણી ટ્રેન નથી. આપણી ટ્રેન આપણે સામે આવશે પ્લેટફોર્મ નંબર એક ઉપર. આપણે જવાનું છે આજે Ahmedabad. Ahmedabad શું કરવા જવાનું છે હું તમને પછી કંઈક કાલના vlog માં કંઈક. તો આજે આપણે હમણાં દસ મિનિટમાં આપણી Ahmedabad ની ટ્રેન આવશે, એટલે મતલબમાં મુંબઈ ટુ ભાવનગર, એટલે પણ Ahmedabad જાય એટલે આપણે Ahmedabad વચમાં આવી જાય એટલે એ ટ્રેનમાં જવાનું છે. તો હમણાં દસ મિનિટમાં આવે છે આપણી ટ્રેન, તો અત્યારે હું તમને બતાવું ને સામે જો હું તમને બતાવું ખબર પડી જાય. જો બતાવું surat railway station. તો આપણે છે રેલવે સ્ટેશન ઉપર બહુ ભીડ છે ને આપણે છે પ્લેટફોર્મ નંબર એક ઉપર. તો મળી આપણે ટ્રેન ની પણ Ahmedabad જઈને. તો બન્યા રહેજો આ અમારી Ahmedabad ની સફર માટે. ટ્રેન આમ જો પ્લેટફોર્મ નંબર જો આમ બહુ લાંબુ છે, સીધે સીધું સીધું બહુ લાંબુ છે. આપણે ઠેઠ છે એટલે બેટા અહીંયા પૂરું થઈ જાય પ્લેટફોર્મ નંબર. તો આપણે જઈએ અને હમણાં ટ્રેન આવે ત્યારે ટ્રેનમાં બેસી જઈએ અને મળીએ આપણે Ahmedabad. ફાઇનલ ગાઈઝ, આપણે શનિવારે સાંજે Ahmedabad ગયા હતા, Ahmedabad થી આપણે ઘરે આવી ગયા. આજે છે રવિવાર ને સાંજ પડી ગઈ, વાળું કરી લીધો ને અત્યારે આવી ગયા છે ધાબા ઉપર સુવા. તમને લાગતો છે રવિવારે કેમ નો બ્લોગ બનાવ્યો, પણ આમ કંઈક અંદરથી ઉત્સાહ જ નહોતો લાગતો કે vlog બનાવો. એટલે શનિવારે આપણે સાંજે Ahmedabad પહોંચી ગયા હતા અને રવિવારે આખો દિવસ કોલેજે ક્લાસમાં ને એવી રીતના હતા, એટલે કાંઈ vlog બનાવ્યો નહીં. અને અત્યારે આવી ગયા છે ઘરે અને ધાબા ઉપર સુવા માટે. અને હું તમને બતાવું ધાબા ઉપર શું શું આપણે શાકભાજી કરેલું છે. જો આ જે બકેટ દેખાય ને, આમાં જો મસ્ત નાના નાના જે આ ઓલું ઉગેલું દેખાય છે ને, એ શું છે ખબર છે? એ છે મેથી. મેથી તો તમને ખબર જ છે મેથી કેવી આવે એ પણ હજી નાની છે, થોડાક દિવસ પછી હું તમને પાસે બતાવીશ. અને આ જે આ જે તમને દેખાય છે ને, જોઈ લો, આ શું છે? આ છે ઘાસ નથી, એ છે લસણ. લસણ તમને બધાને ખબર છે લસણ કેવું હોય. તો આમાં આપણે લસણ કરેલું છે મસ્ત, અને આમાં કરેલી છે મેથી. તો એ બંને વસ્તુ કરેલું છે. હું તમને ક્યારેક દિવસે બતાવી, આપણે હોસ્પિટલે ઘરે આવી તો. તો અત્યારે આપણે સુઈ જાય, ટાઈમ થઈ ગયો છે. તો હજી થોડુંક એડિટિંગ કરશું, થંબનેલ બનાવશું તો ટાઈમ થઈ જશે. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વીડિયો તમને ગમ્યો તો એક લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય. અને સોરી, મેં Ahmedabad નો વીડિયો ન બનાવ્યો. આપણે પાછા જઈશું ત્યારે ફરીથી બનાવશું. ત્યાં સુધી બધાને બાય બાય ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખુશ રહો, ખુશ રહેવા દો. બાય ને સબસ્ક્રાઈબ કરી જજો. By.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, clip.